વલસાડ જિલ્લા અને ઉમરગામ તાલુકાના સરીગામ જીઆઈડીસી વિસ્તારમાં કેમિકલ કંપનીઓ દ્વારા જાહેરમાં ઝેરી પ્રદૂષિત પાણી રસ્તા પર છોડવામાં આવી રહ્યા હતા, જે પછી સરીગામ જીપીસીબીને ફરિયાદ મળતા તાત્કાલિક ગુજરાત પ્રદૂષિત નિયંત્રણ બોર્ડ સરીગામ ઘટના સ્થળ પર આવી ઝેરી પ્રદૂષિત પાણીના નમૂના લીધા હતા. મળતી માહિતી મુજબ સરીગામ GIDC chemical zone road number 32 પર આવેલ સિયારા ઇન્ડસ્ટ્રીઝ, ઉમિયા ઇન્ડસ્ટ્રીઝ અને ઉદિત કેમિકલને જીપીસીબી દ્વારા કડક સૂચન આપી પ્રદૂષિત પાણીના નમૂના લઈ ઉપલી કચેરીઓને જાણ કરવામાં આવી છે. કેમિકલ કંપની દ્વારા જાહેરમાં ઝેરી પ્રદૂષિત પાણી છોડવામાં આવી રહ્યા હતા, જે પ્રદૂષિત કેમિકલ વરસાદી પાણીમાં મિક્સ થઈ નજીકના કેનાલમાં જઈ રહ્યું હતું, જે માનવ જીવન, જળ, જમીન માટે ખૂબ ઘાતકી છે. સરીગામ જીપીસીબી અને એસઆઈએ દ્વારા વૃક્ષારોપણ કરી પર્યાવરણને બચાવવા માર્ગદર્શન આપવામાં આવ્યું છે, પણ આવા કેમિકલ ઓકતા કંપની સંચાલકોના કારણે સરીગામ જીઆઈડીસીનું નામ ખરાબ થતું હોય છે. અમુક ઉદ્યોગો તો વરસાદની રાહ જ જોતા હોય છે કે વરસાદ આવે ને વરસાદી પાણીમાં કેમિકલ છોડીએ, પરંતુ જીપીસીબીની ઉપલી કચેરીથી દાખલારૂપ કાર્યવાહી કરે તો બીજા આવા એકમો ખુલ્લામાં કેમિકલ છોડવાનું ભૂલી જશે. અમિત રાજપૂત સાથે પ્રશાંત પંચાલ, S24 news, Sarigam.